એકતાનગર ખાતે સ્વામિનારાયણ ગુરુકુલમાં નવરાત્રી પર્વની ઉજવણી કરાઈ હતી. નર્મદા જિલ્લાના એકતાનગર કેવડિયા ખાતે સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસમાં નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય તથા આરતી સાથે તથા સંગીતના તાલે ગરબામાં રમઝટ જામી હતી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી મયુરસિંહ રાહુલજી તથા શ્રી હરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના આચાર્ય શ્રી જીગરભાઈ પટેલ તથા ગુજરાતી વિભાગના મહિપાલસિંહ ગોહિલ સાથે સમગ્ર ટીચર સ્ટાફ, વિદ્યાર્થીઓ હાજર રહી સંગીતના તાલે ગરબા ઘૂમ્યા હતા. ખૂબ જ ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓએ ગરબામાં ભાગ લીધો હતો. કાર્યક્રમને લઈ શાળાના આચાર્ય શ્રી મયુરસિંહ રાવલજી તથા વિદ્યાર્થીનીઓએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
આપ સૌને જય સ્વામિનારાયણ. અહીં ત્રણ શાળા તેમજ કોલેજ તરફથી ગરબાનું આયોજન અમારી શાળામાં કરવામાં આવેલું છે. તમામ વિદ્યાર્થીઓ ભાગ લીધો અને ખૂબ સરસ ગરબા રમ્યા. આપ સૌને હાર્દિક શુભકામના. મારું નામ બંજારા મહેક કુમારી હરીશભાઈ છે. હું ધોરણ 12 સાયન્સમાં ભણતી વિદ્યાર્થી.
મા આદ્યશક્તિના પાવન પર્વ નવરાત્રિ નિમિત્તે સ્વામિનારાયણ ગુરુકુલ કેવડિયા કોલોની એકતાનગર ખાતે આજે ત્રણે ત્રણ શાળાઓ અને કોલેજ કેમ્પસ તરફથી નવરાત્રિનું આયોજન, ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ ગરબાનું આયોજન અમારા શાળાના, સોરી, ગુરુકુલના ટ્રસ્ટી મંડળના સંત શ્રી ધર્માનંદન સ્વામીજીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું. સૌને નવરાત્રિની શુભકામનાઓ. મયુરધ્વજ રાવલજી, સ્વામિનારાયણ હાઈસ્કૂલ, કેવડિયા કોલોની આચાર્ય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.